સમાચારની વાત કરીએ, વધુ એક ભાજપના નેતાનો લેટર વાયરલ થયો છે. વધુ એક ભાજપના નેતાનો લેટર વાયરલ થયા હોવાના સમાચાર. Rajkot જિલ્લાના પ્રભારી ધવલ દવે સામે આક્ષેપ કરતો આ લેટર છે. તો ભ્રષ્ટાચાર અને અંગત સ્વાર્થ માટે પાર્ટીની મળેલી જવાબદારીનો દુરુપયોગ કર્યો હોવાનો લેટરમાં આક્ષેપ કરવામાં આવ્યો છે. લોધિકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન પદે બેસાડવામાં 7 આંકડાનો વહીવટ કર્યો હોવાનો આક્ષેપ કરાયો છે. ધવલ દવે સાથે જિલ્લા ભાજપ અધ્યક્ષ અલ્પેશ ઢોલરિયા પણ સહકાર આપતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. ધવલ દવે મહિલા મોરચાના મહિલાઓ સાથે પણ શોભે નહીં તેવા સંબંધો રાખતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. તો આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા લકીરાજ ફોનલાઈન પર જોડાયા. લકીરાજ, વધુ એક નેતા સામે આક્ષેપ કરતો લેટર વાયરલ થયો છે, વિગત જણાવશો?
જે આપને જણાવી દઉં કે રાજકોટમાં જાણે જે નનામી લેટર વાયરલ થવાનો જે વધુ એક કિસ્સો છે તે સિઝન આવી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વધુ એક ભાજપના નેતાનો વાયરલ થયો છે. આ વખતે Rajkot જિલ્લા ભાજપ પ્રભારી ધવલ દવે સામે આક્ષેપ કરતો લેટર છે તે વાયરલ થયો છે. આ લેટરમાં ભ્રષ્ટાચાર અને અંગત સ્વાર્થ માટે પાર્ટીની મળેલી જવાબદારીનો ગેરઉપયોગ ધવલ દવે કરતા હોય તેવો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. તો બીજી તરફ કેટલાક ગંભીર આક્ષેપો છે તે પણ કરવામાં આવ્યા છે કે ધવલ દવે છે તે જે પોલીસ અને પીઆઈ અને પીએસઆઈ ને તેવું જણાવે છે કે હર્ષ સંઘવી ગૃહમંત્રી તે મારા મિત્ર છે અને મારા ભાગીદાર પણ છે, તમે કહેશો કે હું બદલી કરાવી લઈશ અને તેના આટલા રૂપિયા 5 થી લઈને 14 લાખ રૂપિયા જેટલા રકમ છે તેમણે મેળવી છે તેવો આક્ષેપ લેટરમાં કરવામાં આવ્યો છે. તો બીજી તરફ લોધિકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન પદે બેસાડવા માટે 7 આંકડા જેટલો વહીવટ કર્યા હોવાનો પણ આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. તો મહિલાને અંગત પણ જે કેટલાક આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે કે અડધી રાત્રે મહિલા કાર્યકરો છે તેને ધવલ દવે મેસેજ કરે છે અને જે ક્યાંક ને ક્યાંક વાત કરે છે. અને રત્નાકરજીના કહેવાથી ભરત બોઘરાનું પણ આ જ પ્રકારનું રાજકારણ પતાવી દીધું અને સૌરાષ્ટ્રમાં પટેલ સમાજનું રાજકારણ પતાવી દેવું છે તેઓ ધવલ દવે વિરુદ્ધનું જે આ લખાણ થયું છે. અગાઉ પણ જો વાત કરવામાં આવે તો અગાઉ પણ જો જે વાયરલ થયો હતો તે પણ નનામી લેટર વાયરલ થયો હતો. જી
લકીરાજ, આ અંગે કોઈ તપાસ થઈ હોય, કોઈ પ્રતિક્રિયા સામે હોય તો એવું કોઈ અપડેટ છે?
કોઈ પણ નેતાની અત્યાર સુધી આ બાબતે પ્રતિક્રિયા સામે નથી, હજુ સુધી સામે આવ્યા નથી કે આ લેટર ખોટો છે કે સાચો છે તે અંગે તપાસ પણ નથી કરવામાં આવી. ત્યારે હવે કોણ સામે આવે છે પહેલા રાજકોટમાંથી તે જોવું રહેશે, કારણ કે ઘણા બધા ગંભીર આક્ષેપો છે તે આ લેટરમાં કરવામાં આવ્યા છે. જી.
આભાર લકીરાજ, માહિતી આપવા માટે.